વુમેન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતિક માવાણીએ સોનોગ્રાફી સેન્ટરમાં યુવતીની છેડતી કર્યાનો આક્ષેપનો મામલો યુવતી અને તેના સાથે આવેલા લોકોને ડોક્ટર પર કર્યો હતો હુમલો ડોક્ટર પ્રતિકને ગંભીર ઇજા થતાં હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર માટે ખસેડાયા ડોક્ટર પ્રતિક મીડિયા સમક્ષ આપ્યું નિવેદન ડોક્ટર પર આ પ્રકારના ખોટા આક્ષેપો થશે તો અમે સારવાર કઈ રીતે કરીશું મારી પાસેથી બીસ લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી પૈસા આપવાની ના પાડતા મારા પર હુમલો થયો સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મને કઈ રીતે મારવામાં આવી રહ્યો છે યુવતી સાથે આવેલા લોકોના પૈસાની માગણી બાદ મને કહ્યું કે તારી પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડવાવી હોય તો પૈસા આપવા પડશે મેં પૈસા આપવાની ના પાડતા મારા પર ખોટો આક્ષેપ કરવામાં આવ્યો જ્યારે દર્દીની ચકાસણી થતી હોય ત્યારે ડોક્ટરની સાથે હેલ્પર અને અન્ય મશીનના ઓપરેટર પણ હોય છે તેવામાં કઈ રીતે કોઈ યુવતીની છેડતી થઈ શકે આ સમગ્ર ઘટનાને લઈને ડોક્ટર પ્રતિક ખંડની ફરિયાદ નોંધાવી પોલીસે ખંડની અને રાયોટીની ગુનો પણ દાખલ કર્યો પ્રતિક કુમાર જુરાજય માવાણી સબ શું ઘટના બની છે હું છેલ્લા 7 થી 8 વર્ષથી મારું તે સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ દર્દીની તપાસ માટે ત્યાં જતો હો છું આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે આરોપ મૂક્યો મેં જ્યારે કીધું કે અમે નથી કરી ત્યારે એમણે સીધો જ મતલબ પૈસાની ખંડણીની માગણી કરી કે પૈસા આપી દેવા નહીંતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારવા મારી મારામારી કરીશું મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું એ રીતે એટલે એમણે મારી પાસે વીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી એટલે મેં

આવું કરશે ડૉક્ટર સુધી તો અમે સારવાર કઈ રીતે કરીશું હું બધાયની કઈ રીતે મતલબ તમારી પાસે સારવાર આવે મારી માંગણી પોલીસ તંત્ર સરકાર પાસે એટલી છે કે આ આની સત્યતા હકીકત બધા સામે આવે અને મતલબ થોડો આનો ન્યાય થાય